પણ ફિટિંગ કરી નાખ્યું છે, તારથી બાંધી નાખ્યું છે મજબૂત. અને તમે જોઈ લો, આ છે આ બેટરી છે રિસ્કાની. અને તમે જોઈ લો, હાલ ચાલુ જ છે. ચાવી ટ્રેક્ટરમાં હું તમને બતાવું. તો હેલો યુટ્યુબ ફેમિલી, આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જે પણ મેમ્બરો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, તમે જોઈ લો, આજે તો બેટરી લાવવાની. તો મિત્રો, બેટરી તો લાવી છે, પણ એ બેટરી ચાર્જિંગ થઈ નહીં લાગે. અને રિસ્કાની બેટરી લગાવી છે અને ટ્રેક્ટરમાં રિસ્કાની બેટરી લગાવી તો તરત સેલ લઈ લીધો અને પેલી ટ્રેક્ટરની બેટરી હતી તેનાથી સેલ લે, પણ ટ્રેક્ટર ઉપડતું જ નહીં, સેલ જ નહીં લેતો. તેટલા માટે લગભગ બેટરી ખરાબ થયેલી છે. અને હું તમને બતાવું વ્લોગમાં, તમે જોઈ લેજો, રિસ્કાની બેટરી લગાવેલી છે. તો મિત્રો, તમે જોઈ લો, ડુંગરું બનાવવા માટે ચારનું આ પરથોડ કરી દીધો છે. અને તમે જોઈ લો, આટલેથી બાણ લઈને ત્યાં નાખી દીધું છે. તો મિત્રો, આ બાણ એટલા માટે નાખીએ છીએ, કોઈ જીવજંતુ અહીંયા પડ્યું ના રહે. તો મિત્રો, ડુંગરામાં તો સાપ અને જીવજંતુ વીંછું બધા આવે છે, પણ આ બાણ નાખવાથી મિત્રો કંઈ પણ આવતું નથી. તો મિત્રો, ખેડૂત મિત્રો તો બધા જ આવું જ કરતા હશે, બાણ જ નાખતા હશે પરથોડમાં અને પચાસ ટકા દવા નાખવાની, તેના માટે કોઈ જીવજંતુ આવે ના. તો મિત્રો, પોર ડુંગરું હતું તેમાંથી સાપ નીકળ્યો હતો. તો મિત્રો, અમે ઉપરથી ચાર નીકાળતા હતા અને નીચેથી સાપ નીકળ્યો હતો, એ તો થોડા બચી ગયા. તો મિત્રો, તમે જોઈ લો, હાલ પરથોડ કમ્પ્લીટ કરી નાખ્યો છે. અને તમે જોઈ લો, પહેલાંથી બાણ લાવીને ઠેઠ આટલે નાખી દીધું છે, કમ્પ્લીટ પરથોડ કરી નાખ્યો છે. તો મિત્રો, આજે તો ચાર લાવવાની હતી. તો મિત્રો, બેટરીએ થોડો ટાઈમ ખરાબ કરી દીધો, તેટલા માટે ચાર ના લાવી અત્યારે. અને ચોમાસું પણ હવે બાર તારીખે બેસવાનું છે, અતિશય વરસાદ પડવાનો જ છે આ ચોમાસામાં, તો અંબાલાલ એવું કહે છે. તો મિત્રો, હું તમને બતાવું બેટરી, ચલો તો તમે વ્લોગમાં જોઈ લો, રિસ્કાની બેટરી લગાવી છે તે અને ટ્રેક્ટરની બેટરી પણ તમે જોઈ લો. તો મિત્રો, તમે જોઈ લો, આ છે ટ્રેક્ટરની બેટરી, બધું ફિટિંગ કરી નાખ્યું છે. અને આ થોડું તૂટી ગયું હતું, નવું લાવવાનું છે, તે પણ ફિટિંગ કરી નાખ્યું છે, તારથી બાંધી નાખ્યું છે મજબૂત. અને તમે જોઈ લો, આ છે આ બેટરી છે રિસ્કાની. અને તમે જોઈ લો, હાલ ચાલુ જ છે. ચાવી ટ્રેક્ટરમાં હું તમને બતાવું, તમે જોઈ લો, હાલ કમ્પ્લીટ ચાલુ થાય છે અને કમ્પ્લીટ બાંધી પણ નાખ્યું છે. પેલી બેટરી બતાવું તમને, ટ્રેક્ટરની બેટરી બતાવું, તમે વ્લોગમાં જોઈ લો. ચાર્જિંગ કરાવવા માટે આલી હતી, પણ ચાર્જિંગ લગભગ થઈ નથી, તેટલા માટે સેલ નહીં લેતી. તમે જોઈ લો, આ પડી છે સામે. તમે જોઈ લો, ચાર્જિંગ પણ કરાવી હતી પણ ચાર્જિંગ થઈ નહીં લાગે, સેલ પણ લેતી નહીં બેટરી. તો મિત્રો, હું તમને બતાવું મારા કાકાને કેટલો લણ્યું છે. લણી તો બધું નાખ્યું છે, ખાલી ત્રણ હરિયા પડ્યા છે લણ્યાવાળા. તો મિત્રો, હું તમને હાલ કાણા ભેગા કરે છે તે બતાવું, તો તમે વ્લોગમાં જ જોઈ લો. તો મિત્રો, તમે જોઈ લો, ચોળી પણ હવે વીણવા આવી જશે, કાલ કે પરમ દાડે ચોળી વીણવાની છે. તમે દેખાતા હશે ફૂલડા, દવા છાંટ્યા છે, ફૂલડા પણ ખૂબ જ આવ્યા છે. તો મિત્રો, દવાનો થોડો ડોઝ ભારે પડ્યો તેટલા માટે પત્તા બળી ગયા છે અને થોડી થોડી ચોળી પણ બળી ગઈ છે. તો મિત્રો, દવાના ડોઝથી થોડી ચોળી બગડી છે. અને તમે જોઈ લો મિત્રો, આટલી બધી કેરીઓ આવી છે આંબાને, અડધી તો પડી ગઈ અને મોર પણ ખૂબ જ આવ્યો હતો. તો મિત્રો, નાની નાની કેરી આખા આંબાથી ભરાયેલી હતી. તો મિત્રો, બધી જ કેરી આવતો આટલી ઘડા આંબાની ડાલો ભાગી ગયો હતો.
તો મિત્રો, તમે જોઈ લો, મારા કાકાને પણ અડધો અડધો ઢગો કરી નાખ્યો છે કાણાનો. તો મિત્રો, તમે જોઈ લો, હજી તો હોગા એમને એમ પડ્યા જ છે. તો મિત્રો, આજે ચાર બેટરીના કારણે ઘરે ના લઈ જવાની, બેટરી બધી બગાડી નાખ્યું કામ જ. તો મિત્રો, તમે જોઈ લો, અમારા કાકાને આટલો બધો ઢગો થયો છે કારણાનો. મિત્રો, આ બધે કારણ આ ભાગના વીણી નાખે છે અને હવે પેલા ભાગના પડ્યા છે તે પણ વીણાઈ જશે. અને તમે જોઈ લો કેવું એકદમ વાતાવરણ મસ્ત લાગે છે. મિત્રો, તમે પેલો ગાર જોઈ લો, ચેડથી વાવ્યો તે પણ પેલા નાના મોટા ગાર કરતાં પણ મોટો લાગે છે. અને તમે જોઈ લો, ચોળી પણ ફૂલડા પણ ખૂબ જ આવી ગયા છે. તો મિત્રો, આજનો વ્લોગ તો બસ આટલો જ હતો. તો મિત્રો, તમને આજનો વ્લોગ સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, હવે મળીશું બીજા વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.